જેમ તમે તમારા પરિવારને સાચવો છો એમ આપણે આપણા પ્રભુના પરિવારને પણ સાચવવાનો છે. પ્રભુના પરિવારમાં તમે આવો, અમે આવીએ, અહીંયાનો સ્ટાફ આવે, પૂજારી આવે, આ બધું આવે. કોઈ પણ જીવને દુભવવો નહીં, મનથી, વચનથી, કાયાથી, એ પ્રભુની આજ્ઞા છે. સુખી કરી શકાય તો સુખી કરો, પણ દુઃખી તો કોઈને ન કરવું, આવો નિયમ કરો. સામેવાળો દુઃખી કરતો હોય તો એનું જાણે, એના સ્વભાવ પ્રમાણે એ વર્તે, આપણે આપણા સ્વભાવ પ્રમાણે વર્તવાનું. બાર મહિના તમે લોકોએ માન એક બે વખત હાજર રહેતા હશો અને એ પણ તમારું કામ પતાવીને ચાલ્યા જાય. આખો દેરાસર સંભાળે, ઉપાશ્રય સંભાળે, આવનારા સાધુ સાધ્વીજી ભગવંતની વૈયાવચ કરે. કદાચ તમારા કરતા તો એ પૂજારીને મહાન ગણવો જોઈએ. તમે તમારા બાળ બચ્ચાને સંભાળવામાં પડ્યા છો. જે પૂજારી છે એ પ્રભુને સંભાળે છે, ગુરુને સંભાળે છે, જેને તમે મહાન માનો છો એને સંભાળવા માટે એનું યોગદાન ને મહત્તમ ફાળો છે. તો એનો હાથ મજબૂત હશે, એનું પીઠ મજબૂત હશે, વધુ સારામાં સારી વ્યાવચ કરશે, ભગવાનની પૂજા કરતો હશે કે આસ્થાપના નહીં થાય એનું ધ્યાન રાખશે, ભગવાન પ્રત્યે એનો આદર વધશે કે આ ભગવાનના ભક્તો કેવા છે, કેવા ઉદાર છે, મને કોઈ વાતે અધૂરપ આવવા દેતા નથી. તો મારી ખાસ ભલામણ છે, પરિવારો તો અહીંયા ત્રણ જ છે, ત્રણ પરિવાર વચ્ચે તમારે સ્ટાફ માટે કે પૂજારી માટે નહીં, પણ વ્યક્તિગત તમારો જે પરિવાર છે એના માટે તમે એવો હિસ્સો આપો કે એને બાર મહિના સુધી એને એમ થાય કે ના, મારો પોતાનું ગામ, મારો પોતાનો સંઘ મને બરાબર સાચવી લે છે. જે આપણા પ્રભુને સાચવે, જે આપણા ગુરુને સાચવે, એને આપણે કેવો સાચવવાનો હોય તમારી બધા. અને એ કઈ કઈ લાખો કરોડોમાં તો માંગતા નથી, એને તમે થોડુંક આપો ને, ધરતીને તમે મુઠ્ઠી ધાન આપો ને તો એ કોઠી ભરીને આપે.
જી સર, જી સર.
સમજાણું તમે? એટલે જે તમે આપશો એ હજાર ગણું થઈને મળવાનું છે. બીજા નંબરની અંદર અહીંયા યુવાનો છે, સંઘ પ્રમાણે યુવાનો ઓછા આવ્યા છે, પણ લગભગ પંદર વીસ યુવાનો હશે તો દર મહિને નક્કી કરે બબે યુવાનો આવે કે ત્રણ ત્રણ યુવાનો આવે તો બારે મહિના સુધી આ દેરાસરની દેખરેખ સારી રહે. ભગવાન કોઈ આવનારા જતા આવતા જતા મહાત્મા કે પૂજારી કે આ સંકુલ સાફ સફાઈ બરાબર, અભિષેક પૂજા પક્ષાળ વગેરે થાય છે કે નહીં. દર બે મહિને બે યુવાનો આવે ને, ખાલી ખાલી એક મહિને બે યુવાનો આવે તો માન ચાર મહિને વારું લાગે. ચાર મહિને ત્રણ વખત આપણી માને આપણે યાદ કરીએ, આ માતૃભૂમિ છે, જનની જન્મભૂમિ છે, સ્વર્ગદપી ગરીયસી. એટલે જેમ પૂજારી માટે તમે ટીપ કરો ને એવી રીતે આ આપણી માતૃભૂમિ માટે પણ, પૂજારી માટે સંપત્તિ તો માતૃભૂમિ માટે સંતતિ, એની પણ ટીપ કરવા જેવી છે. ભાઈ દર મહિને બે યુવાનો આવે, નામ લખાવો ભાઈ દર મહિને, તો એનો ચાર મહિને એક વખત માનવારો આવે.
જી સર. નહીં આવે સાહેબ, ચાર મહિના ના આવે.
વધુ ને વધુ દીકરીઓને લઈ આવજો.
તમારા આશીર્વાદ.
જેટલી સહીની દીકરી છે બધી
આવતી સાલ તો મને એમ છે કે આનાથી ત્રણ ગણી પબ્લિક તો લગભગ હશે.
હા
આવી જોઈએ.
હા, હશે હશે.
હા.
અને મને સંઘ બી સપોર્ટ કરજો, આવતે વર્ષે દીકરીઓ આવવાની છે.
બીજું
દીકરી સાથે જમાઈ.
સંઘના વડીલો સાહેબજીને વિનંતી કરો પધારો આવતા વર્ષની ધજા માટે.
એની ટાઈમ વ્યક્તિગત અને બધા સંઘ વતી છે, બરાબર ને?
હા હવે વિપુલ ઊભા થાવ. સાહેબનું ચોમાસ ચાતુર્માસ ભુજમાં છે. આ ભુજથી વિહાર કરી સહી પધારવા માટે મહાસુદ અગિયારસમાં આપ પધારજો. અમારા સંઘની ખાસ વિનંતી છે.
ખાસ આ લક્ષમાં રાખજો, અત્યારે બધેથી મગજમાં રાખજો કે ના મારે જવાનું જ છે અને સામખિયાળી બે એક જ છે એમ માનજો તમે.
આ વખતે સાંભળો, ગાંધીધામ, ભુજ, આધોઈ, અંજાર આ બધા ક્ષેત્રો મહાત્માઓથી ભરેલા છે ચોમાસામાં. એટલે અમે ના નથી કહેતા, પણ કોઈને કોઈ મહાત્માનો લાભ તમને જરૂર મળશે.
તો બરોબર છે, પણ સાહેબ આપ પણ પધારો ભલે બીજા છે પણ
અમે પ્રયત્ન કરશું, પ્રયત્ન પૂરો કરશું. લગભગ અમે અહીંયા છીએ, આવતા વર્ષે પણ અહીંયા ચોમાસા પછી પણ ચારેક મહિના ફાગણ મહિના સુધી રોકાવાના છીએ.
તો બસ આપણે માનવું
એટલે આવવા માટે પ્રયત્ન જરૂર કરશું. ત્યારના જે સંજોગો શું હોય કંઈ ખબર ન પડે, પણ તમારું લિસ્ટમાં નામ રાખશું.
બીજું જે સંઘની દીકરીઓએ લાભ લીધો છે, સંપૂર્ણ દીકરીઓ આવજો અને જમાઈને પણ બી સાથે લાવજો, અને જેટલી વ્યવસ્થા થશે ને એટલી સંઘ કરશે.
ભાઈ સાહેબ
તમારું ક્યાંય તકલીફ નહીં પડે એવું અમે કરશું, બરાબર?
પેલા જમાઈને રાખજો, પછી દીકરી.
અરે ના ના, એ તો એટલે એ તો બે.
તમારો
અને બીજું કે સંઘના જે ચલો દીકરી જમાઈ તો આવશે, સંઘના ભાઈઓ બહેનો અને યુવાનો આવતા વર્ષે સમજી સમજી લો કે પચાસ દીકરીઓ અને પચાસ જમાઈ, અને એના છોકરાઓ નાના નાના હોય કે મોટા હોય, એટલે એવરેજ આપણે આવતા વર્ષે સવાસો હજારની સંખ્યા પ્લસ થવાની છે.
હાજરી સો ટકા હાજરી.
એટલે એ પ્રમાણે આપણે કામકાજ રહેશે.
અને જેટલા શક્ય હોય ને એક દી પહેલા આવે.
એટલામાં ચડાવો દ્યો એટલી સંખ્યા થાય.
એટલે અરે
શક્ય હોય ને આગલે દી એક દી પહેલા આવે.
એટલી અમે વ્યવસ્થા કરશું, તમે કોઈ ટેન્શન લેતા નહીં, બરાબર છે? આપણી પાસે જે ગામની અંદર હશે એનાથી વિશેષ કંઈ કરશું.
ખૂબ ખૂબ અભિનંદન આપણા સંઘને, સહીના સંઘને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબજીએ કીધું એમાં યુવાનો નામ લખવાના.
એ બધું લખીએ, આપણે બધું લખશું. આપણે આજે એક